રાજનીતિનો માણસ હોય સમાજની અંદર ન ચાલે, સમાજનું કામ કરતો માણસ રાજનીતિ અંદર ન જાય. પણ કીધું કે વિઠ્ઠલભાઈનું આપેલું વારસાની અંદર આ એટલું બધું પછી રાજકીય હોય, સામાજિક હોય કે સહકારી ક્ષેત્રનું, એ આપણે એમાં ઉત્તરોત્તર વધારો કરી શક્યા છે અને એનું પરિણામ વખતો વખત આપણે સમાજને અને લોકોને આપવા માટેના પ્રયત્નો કર્યા છે. પણ કીધું કે રાજકીય માણસનું કામ માત્ર ખાલી રાજનીતિનું હોય, પણ રાજનીતિથી ઉપર ઉઠીને જ્યારે સમાજની વાત આવે, અહીંથી ઉલ્લેખ થયો સમાજની વાતનો, અને હમણાં થોડા ઘણા સમયથી સમાજની વાતમાં ક્યાંક ને ક્યાંક આમથી આમાં ચાલ્યા. હું બીજા કાર્યક્રમમાં ગયો તો પ્રેસ વાળા ગોતતા હોય, એને બીજા કાર્યક્રમ સાથે મતલબ ન હોય, પણ જેને એ જોઈ છે એને શું મને પૂછવું છે, હું ક્યારે બોલું એની રાહ જોઈને બેઠા હોય, એમાં લોકોને મજા છે. અને મેં 2 દિવસ પહેલા જામનગરને આંગણે કીધું હતું કે એનો જવાબ હું સમયે આપીશ. કોણે ક્યાં શું કર્યું, કોણ કોના ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર ખૂણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી. અને એટલા માટે આ વાતની અંદર અભિમાન ન હોય, અભિમાન કરતો પણ નથી, કારણ કે એ જ સમાજ છે, એ જ લોકો છે જ્યાં સમાજની અંદર રાજકીય રીતે તમને ટોચ ઉપર બેસાડી શકે અને આ જ લોકો છે એ પાછા તમને નીચે બેસાડતા પણ વાર ન લાગે. આમાં બદલાવ થાય, એની પરિવાર એની લોકો આવ્યા છે. હું હંમેશા કહું છું, સમાજ મજબૂત બને માટે પ્રયત્નો કરવા જોઈએ. અને છતાં પણ કીધું ક્યાંક અમુક લોકોને શું પેટમાં દુખે છે, શું કામ નથી કરતા, હું એને એમાં મજા આવે છે. અને મેં કીધું હતું ને ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય એને સ્વીકારજો, ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર કહું છું કે મજબૂત હોય એને સ્વીકારજો. માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાઈ જાય, ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી. તાકાત વાળો હોય ને આગળ સ્વીકારજો. કીધું જેની જાહેર મંચની અંદર કહેવા માટે ટેવાયેલો છું, રાજકીય રીતે સમાજ રીતે અમારાથી મજબૂત આગેવાન મળે ને તેથી મારે જો અહીં નીચે બેસવાની કોકનો અહીં સ્પીચ આપતો હોય ને તો નીચેની ફોટો પડવાની જયેશ રાદડિયાની કાયમી માટે તૈયારી છે.
પણ જ્યાં તમે કીધું કરી નથી શકતા, આજે આવડા મોટા સમાજની અંદર દુઃખ સાથે કહેવું પડે કે અનેક એવા લોકો, એવો વર્ગ છે કે જ્યાં સવારથી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યાએનું કામ પડે, જરૂરિયાત પડે છે, એનો તમે હાથ ન ચાલી શકો, ખેંચી શકો તો કાંઈ નહીં પડે, એના પગ ખેંચવાનો સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે. બાકી તો કે આ સમાજનું ભાવ પૂછવાનું કોઈ નહીં પડે, એ દિવસો પણ નજીકના ભવિષ્યમાં અમે જોઈ રહ્યા છીએ. વિષય નથી કહેવાતી, જે થોડા સમય પછી કેવું છે આજ નથી કહી દેવું મારે. એ સમયની હું રાહ જોઉં છું, એ સમય આવશે અને સમય આવે ત્યારે બધું કહેવાની પણ મારી તૈયારી છે. કારણ કે રાજનીતિ હોય, સહકારી ક્ષેત્ર હોય કે સમાજ, કાયમી માટે હાથ અમે અમારા ચોખા રાખ્યા છે, પેટમાં પાપ નથી. કદાચ કોઈનું અમે સારું ન કરી શકીએ તો કોઈને પાડી દેવાની વૃત્તિ અમારામાં ક્યારેય નથી આવી. અમારે કદાચ કોઈનું સારું નથી ના પાડી છે, ભાઈ અમારાથી નથી થાય એવું.